bhavnagrમાં વડવાની અંદર આવેલ મોચી બજારમાં બે દિવસ પૂર્વે મારામારીના સીસીટીવી ફૂટેજ વાયરલ થયા હતા અને એ મારામારીમાં ઓગણીસ વર્ષના યુવક બિસ્મિલ્લા ખાન પઠાણનું સારવાર દરમિયાન મૃત્યુ નિપજ્યું હતું અને આ મારામારી હત્યામાં પરિણમી હતી. તેને લઈને આજરોજ નીલમબાગ પોલીસ સર્વેલન્સ ટીમ દ્વારા આ હત્યાના આરોપીને આંખના પલકારાની અંદર ઝડપી પાડ્યા હતા, જેમાં અલ્તાફ ઉર્ફે ડબલ મર્ડર ભીખુભાઈ દસાડિયા રહે વડવા વાસણઘાટ, ધર્મેન્દ્ર ભોલો ભરતભાઈ વાઘેલા રહે બાપેસરા વેડનાથ મંદિર પાસે, અનિલ ઉર્ફે અનંકો હિંમતભાઈ મકવાણા રહે સત્યનારાયણ સોસાયટી હાદાનગર, વિપુલ ઉર્ફે ઠૂઠો અમુભાઈ કંડોળિયા રહે સર્વોદય સોસાયટી હાદાનગર. આ ચારેય આરોપીને પકડી પાડીને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. સંધિ જાગૃતિ ન્યૂઝ તંત્રી જાહિદ મધરા દ્વારા.
અમિતભાઈ પાછળ આવી, ફિરોજ પાછળ આવી જાય.
એ માથે.